અંકલેશ્વર ખાતે અષાઢી બીજ નિમિત્તે ભગવાન શ્રી જગન્નાથની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના ભરૂચ નાકા વિસ્તાર સ્થિત હરિદર્શન ટાઉનશીપ ખાતે અષાઢી બીજ નિમિત્તે ભગવાન શ્રી જગન્નાથની ભવ્ય રથયાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી. છેલ્લા એકવીસ વર્ષથી અંકલેશ્વરના ભરૂચ નાકા નજીક આવેલ હરિદર્શન ટાઉનશીપ સ્થિત ભગવાન જગન્નાથ મંદિરે જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે સતત બાવીસમા વર્ષે પણ આયોજકો દ્વારા જગન્નાથ રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ અષાઢી બીજ નિમિત્તે સવારે અગિયાર કલાકે જગન્નાથ મંદિર ખાતેથી રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
Ankleshwar A division police station વિસ્તારમાં રથયાત્રા શાંતિપૂર્ણ અને ઉજવણી કરતા નીકળી છે, ત્યારે પોલીસ બંદોબસ્ત એની જગ્યાએ ગોઠવાયેલો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. બધા ધર્મના લોકો શાંતિથી શાંતિ જાળવે અને કોમી એકલાસ જાળવે અને રથયાત્રા લોકો શાંતિથી માણી અને પૂર્ણ થાય એવી પોલીસ વિભાગની તૈયારી છે.
આજ રોજ શ્રી જગન્નાથ ભગવાનની બાવીસમી રથયાત્રા અંકલેશ્વર શ્રી જગન્નાથ મંદિરથી બાર કલાકે અંકલેશ્વરના શહેર વિસ્તારમાં નગર ચર્ચાએ નીકળી છે. એમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા છે. આ રથયાત્રા રૂટ મુજબ અંકલેશ્વરમાં ફરી સાંજે છ કલાકે મંદિરે પરત ફરશે. મંદિરે મહાઆરતીનું આયોજન કર્યા બાદ રમણ મૂર્તિની વાડી ખાતે પ્રસાદીનું આયોજન રાખવામાં આવેલું છે. તેમાં તમામ ભાવિ ભક્તોને અમે આમંત્રણ પાઠવ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.